ટ્રાફિકની વિકટ સમસ્યાને લઈને બાયપાસ મંજૂર કરાયો છે. જોકે Palanpur સિટીના બાયપાસ માટે ફોરલેન રોડ બનાવવા માટે વધુ પડતી જમીન સંપાદન કરવા માટે ખેડૂતોએ બાયો ચડાવી છે. ત્યારે કિસાન સંઘના નેજા હેઠળ અસરગ્રસ્ત ખેડૂતોએ અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી છે.
સરકાર જે બાયપાસ કાઢી રહી છે, અમને પણ ખબર છે કે વિકાસ માટે એ જરૂરી છે, અમે પણ એનું સમર્થન કરીએ છીએ. પરંતુ જે સરકાર જમીન સંપાદન કરી રહી છે તેમાં ખૂબ ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. અત્યારે આજ સુધીના રોડોમાં 30 મીટરની જમીન સંપાદન કરી અને રોડ નીકળતા હતા. 6 લાઇન સુધી રોડ હોય તો પણ 30 મીટરમાં સંપાદન થતી હતી. આજે આ જે જમીન સંપાદન થઈ રહી છે એ 60 મીટરથી 100 મીટર સુધીનો, એટલે કે લગભગ 225થી 300, 325 ફૂટનો રોડ થાય. હવે ઊભા પટ્ટાની ખેડૂત હોય તો ખેડૂતની જમીન બિલકુલ જતી રહે. મારા 60થી 70 ખેડૂતો એવા છે કે એમને જમીન વિહોણા થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં સરકારે ખેડૂતો સાથે, ખેડૂત આગેવાનો સાથે સંકલન કરી અને વચ્ચેનો રસ્તો કાઢવો પડે. ના કાઢવો પડે તો આ 15 ગામના જે ખેડૂતો છે એ ખેડૂતો જમીન વિહોણા થાય, એમને જોડે બીજે સરકારને જમીન આપવા માટેની પણ કોઈ જોગવાઈ નથી. જો સરકાર અમને જમીન આપતી હોય તો અમારે રૂપિયો જોઈતો નથી, અમે પૈસા માટે નથી જીવતા, પરંતુ અમારા છોકરા રખડી જાય એમને કોઈ રોજગારમાં આપવા માટે કે જમીન આપવા માટેની પણ સરકારને જોગવાઈ નથી. આવી પરિસ્થિતિમાં અમે આજે કલેક્ટર કચેરીએ પ્રથમ રજૂઆત કરવા માટે આવ્યા છે કે ભાઈ જમીન સંપાદન કર્યું હોય તો 30 મીટર જમીન સંપાદન કરી અને તમે સારો રોડ કાઢો, અમે તમને સપોર્ટ કરીશું.
રાજકોટમાં.